79માં સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રીનું સંબોધન સાંભળ્યું. ઘણું લાંબુ હતું.
હા, 103 મિનિટ જેટલું.
અને એનું કેન્દ્રબિંદુ હતું 2047 સુધીનો વિકસિત ભારતનો રોડમેપ. તો આજે આપણે એના પર જરા ઊંડાણપૂર્વક વાત કરીએ, એ ભાષણના આધારે.
ચોક્કસ. મુખ્ય ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે આ જે વિઝન છે વિકસિત ભારતનું, એના મુખ્ય આધારસ્તંભો કયા છે.
એટલે કે આત્મનિર્ભરતા, નવીનતા અને નાગરિક સશક્તિકરણ, બરાબર ને?
હા, બિલકુલ. એની પાછળની શું વિચારસરણી છે, ભાષણમાં શું રજૂ થયું, એ સમજવાનો પ્રયાસ કરીશું. મતલબ ભારત કઈ રીતે 10 ટ્રિલિયન અર્થતંત્ર બનશે.
અને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક, સામાજિક રીતે સમાવેશી બનવાની જે વાત છે એ બધું.
હા, એ દિશામાં શું યોજનાઓ છે એની ચર્ચા કરીશું.
ચાલો, તો પહેલા મુદ્દાથી જ શરૂ કરીએ. આત્મનિર્ભરતા. આનો મતલબ શું સમજવો? ખાલી પરાધીનતામાંથી મુક્તિ કે કંઈક બીજું?
હા, ભાષણ મુજબ ખાલી એટલું જ નહીં. ભાર છે ક્ષમતા નિર્માણ પર, કેપેસિટી બિલ્ડિંગ. આત્મનિર્ભરતાને ક્ષમતા સાથે જોડી છે. એટલે કે દેશે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે સક્ષમ બનવું પડે.
ઓકે. અને એના માટે કોઈ ખાસ ક્ષેત્રો પર ભાર દેખાયો?
હા, ઘણા બધા. જેમ કે સંરક્ષણ, એમાં સ્વદેશી ઉત્પાદન પર ભાર મુકાયો.
મેડ ઇન ઇન્ડિયા હથિયારો, જેટ એન્જિન એ બધી વાત હતી, ખરું?
હા, બરાબર. પછી ઉર્જા ક્ષેત્રે પણ આયાત પર નિર્ભરતા ઘટાડવા માટે National Deep Water Exploration Mission. પરમાણુ ઉર્જા ક્ષમતા 10 ગણી વધારવાનો ઉલ્લેખ હતો અને રિન્યુએબલ એનર્જીમાં પણ.
સૌર ઉર્જાના લક્ષ્યો તો સાંભળ્યું છે કે સમય પહેલા પૂરા કર્યા.
હા, એ વાત પણ નોંધાઈ. ક્રિટિકલ મિનરલ્સ મિશન પણ છે.
અને ઉત્પાદન ક્ષેત્રે પેલી સેમિકન્ડક્ટર ચિપ્સની વાત હતી ને?
હા, એ બહુ મહત્વનું છે. 2025 સુધીમાં ભારતમાં બનેલી ચિપ્સ. આ એક મોટો ટાર્ગેટ કહેવાય. પછી ફાર્મા. ભારતને વિશ્વની ફાર્મસી તરીકે વધુ મજબૂત બનાવવું અને સ્થાનિક R&D એટલે કે સંશોધન પર ભાર. કૃષિમાં ખાદ્ય સુરક્ષા અને ટેકનોલોજીમાં AI, space programme, Gaganyaan, space station, આ બધી ભવિષ્યની વાતો.
આ બધી મોટી યોજનાઓ તો છે, પણ પેલું વોકલ ફોર લોકલનું શું મહત્વ બતાવ્યું?
એને એક રીતે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાનો માર્ગ ગણાવ્યો, જેથી સ્થાનિક ઉદ્યોગોને બળ મળે અને આમ જનતાની ભાગીદારી પણ જોડાય.
બરાબર. તો આ થઈ આત્મનિર્ભરતાની વાત. હવે બીજો મુદ્દો, નવીનતા અને યુવા સશક્તિકરણ, એના પર આવીએ.
હા, અહીં મુખ્ય સંદેશ યુવાનો માટે હતો કે નવા વિચારો સાથે આગળ આવો.
કોવિડ સમયનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, સ્વદેશી રસી, કોવિન પ્લેટફોર્મ, એ બધું કેવી રીતે કામ લાગ્યું એની વાત કરી.
એમાંથી પ્રેરણા લેવાની વાત હતી.
એટલે નવીનતા કયા ક્ષેત્રોમાં?
પેટન્ટ, નવી દવાઓ, મેડિકલ ટેકનોલોજી, આ બધા પર ફોકસ.
યુવાનો માટે કોઈ સ્કીમ જાહેર થઈ?
હા, પીએમ વિકસિત ભારત રોજગાર યોજના. લગભગ 1 લાખ કરોડ રૂપિયાની યોજના.
ઓહ, અને કેટલા યુવાનોને લાભ મળશે એવું કહ્યું?
લગભગ 3 કરોડ યુવાનોને રોજગારીમાં મદદ કરવાનો ઉદ્દેશ્ય છે. જેઓ નવી નોકરી શરૂ કરે તેમને નાણાકીય પ્રોત્સાહન મળે.
એક વાત મને રસપ્રદ લાગી, ભારતના પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મની.
હા, એ જરૂરિયાત પર ભાર મૂક્યો. એ પણ એક રીતે ડિજિટલ આત્મનિર્ભરતા જ કહેવાય ને.
ખરો. હવે ત્રીજો મુખ્ય સ્તંભ હતો નાગરિક સશક્તિકરણ અને સુધારા. આનો અર્થ શું?
એમ કે સિસ્ટમ એવી બનાવવી જે આધુનિક હોય, કાર્યક્ષમ હોય અને સામાન્ય માણસ માટે સરળ હોય.
એના માટે શું પગલાં લેવાશે?
એક નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ માટે ટાસ્ક ફોર્સ બનાવવાની જાહેરાત થઈ.
શું કરશે?
એનું કામ હશે સ્ટાર્ટઅપ્સ અને એમએસએમઈઝ, એટલે કે નાના ઉદ્યોગો માટે નિયમોનું પાલન સરળ બનાવવું, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધારવું.
અને સામાજિક સ્તરે ગરીબી નિવારણ યોજનાઓ બાબતે શું?
સરકારી યોજનાઓ દરેક લાભાર્થી સુધી પહોંચે એના પર ભાર, જેને સેચ્યુરેશન એપ્રોચ કહ્યો.
એટલે 100% કવરેજ.
હા, અને ડીબીટી, એટલે કે લાભ સીધો ખાતામાં ટ્રાન્સફર થાય એ. ભાષણમાં દાવો કરાયો કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.
અને એનાથી એક નિયો મિડલ ક્લાસ ઉભરી રહ્યો છે એવી વાત હતી.
બરાબર. કાયદાકીય સુધારાની પણ વાત થઈ.
હા, પેલા જૂના કાયદાઓ રદ કર્યા એ.
હા, 1500થી વધુ જૂના કાયદા અને 40,000 જેટલા બિનજરૂરી નિયમો નાબૂદ કર્યાનો ઉલ્લેખ હતો અને નવી ભારતીય ન્યાય સંહિતા લાગુ કરવાની વાત.
અને ટેક્સમાં? જીએસટી અને ઇન્કમ ટેક્સમાં શું?
જીએસટીમાં સુધારાની વાત હતી. દિવાળી સુધીમાં નવું સરળ જીએસટી લાવવાની વાત, જેમાં રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ પર ટેક્સ ઘટી શકે.
અને ઇન્કમ ટેક્સમાં?
12 લાખ સુધીની આવક પર આવકવેરા મુક્તિની જાહેરાત થઈ.
ઓકે, આ સિવાય રાષ્ટ્રીય સુરક્ષા અને સાંસ્કૃતિક વારસા જેવા મુદ્દા પણ હતા, ખરું ને? ટૂંકમાં.
હા, સંક્ષિપ્તમાં એનો પણ ઉલ્લેખ હતો. આતંકવાદ સામે કડક વલણ, સરહદી સુરક્ષા, ઘૂસણખોરી જેવી સમસ્યા માટે હાઈ પાવર્ડ ડેમોગ્રાફી મિશન. અને માઓવાદ પ્રભાવિત જિલ્લાઓ ઘટ્યા છે એનો ઉલ્લેખ હતો. 125થી 20 થઈ ગયા છે.
સાંસ્કૃતિક વારસા માટે શું?
કેટલીક ભાષાઓને શાસ્ત્રીય દરજ્જો આપવાની વાત હતી. મરાઠી, આસામી, બાંગ્લા, પાલી, પ્રાકૃત. અને જૂના ગ્રંથોના સંરક્ષણ માટે જ્ઞાન ભારતમ મિશન.
તો એમ કહી શકાય કે 2047ના વિકસિત ભારત માટે બહુઆયામી વ્યૂહરચના રજૂ થઈ છે. આત્મનિર્ભરતા, નવીનતા, નાગરિક સુવિધાઓ અને સુધારાઓ પર આધારિત.
બરાબર કહ્યું. આ આખો રોડમેપ જોતા ખ્યાલ આવે છે કે ભારત આવનારા દાયકાઓમાં કઈ દિશામાં જવા માંગે છે.
અર્થતંત્ર હોય, ટેકનોલોજી હોય, સમાજ હોય કે સુરક્ષા.
હા, મુખ્ય ભાર દેશની આંતરિક ક્ષમતાઓ વિકસાવવા પર દેખાય છે.
ચોક્કસ.
આટલી ચર્ચા પછી એક વિચાર આવે છે. જ્યારે જેટ એન્જિનથી લઈને સોશિયલ મીડિયા સુધી બધે જ સ્વદેશી અને આત્મનિર્ભરતા પર આટલો ભાર મુકાઈ રહ્યો છે, ત્યારે આટલા મોટા રાષ્ટ્રીય લક્ષ્યને ટેકો આપવા માટે સામાન્ય નાગરિક તરીકે આપણે વ્યક્તિગત સ્તરે શું કરી શકીએ, કેવા ફેરફાર લાવી શકીએ, એ ખરેખર વિચારવા જેવું છે.